હેલો.
હાલો.
હાલો.
ઓલા રમલા ધામૈયાના જો ફોન, એની માનો પીકો મારે ભોસડીના ને.
એ બધા ફોન કેમ સ્વિચ ઓફ કરી નાખે છે? એને હું બીક લાગે છે?
એ માં સોદામણો મરી ગયો, તમે બધા મરી ગયા. શોધી નાવ જેટલા ગયા છો ને એટલે તમારે કોઈ સહી નહીં થાય સરપંચની. શોધી નાવ,
એ રમેશભાઈ ફોન દઈએ.
તમારે જરૂર પડે સહી નહીં થાય.
રમેશભાઈ, હા, રમેશભાઈ ગાંધી.
શોધી નાવ.
હાલો હાલો રમેશભાઈ, હાથ કરો.
હાલો.
હાલો.
હા બોલો.
હા, હું તમારે ગાઈડ મરવાની છે? કેજરીવાલ તમારે હું હાલો થઈ છે?
એટલે ભાઈ હાળાનું ન હોય એવું ન હોય, આ તો જાતા હતા ગયા હતા ત્યાં.
ભાઈ લન બુઝ હવે તેથી કેતો નતો, તેથી સાપા તમે ગયા હતા તેથી ના પાડી હતી. તમારે ગાઈડ મરી હોય તો ગાઈડમાં લોડા ભરે તો હોવારમાં તમારે બધાયની.
ઈ એમાં એવું થોડું હોય ભલા મને ગયા તો ગયા હતા ને એમાં શું થઈ ગયું?
હા તો ગાઈડ મરવા તમારે રાજકારણ કરવાનું, ભોસડી નાખતો ગામના કામ તમે કરવા મળો બધા જાઓ.
પેલા કામની વાત મેં તને ક્યારે કીધું તો તમે કૌશિકભાઈ વેકરિયા આવે તેથી અમે ત્યાં નતા બેઠા.
ના ભાઈ, તમારી તમારી હાથોથી લોડાવ માતરી અને આંખે હું છું ભોસડી દઉં તમારી આંખે, તમારી હાથોથી શોધી દઉં.
એટલે
માતરી છોકરી તમે લઈ આવ્યા છો, તમારી આંખે જો લોડાવું તમારી હાથોથી મારે યાર એ નથી બોલતા. શોધી બદલે કરે ભલે.
પણ અમે ક્યાં પણ બીજે ક્યાં ગયા?
આ અમિત લઈ આવ્યો ને એ મારું નામ આવ્યું છે, નકર સીઠાવ તમારી તો હેસિયત નથી. લોડાવ તમે હું લઈ આવતા હતા કાંઈ
પણ એવું
તમારી હાથોથી હું આંખે છું એ ખબર છે તમને?
પણ એ જોય તો એવું હું ક્યાં કઉ છું કઈ તને કીધું
આ તો ચોઈસ તો લોડાવ ગાયને મરવા શોધી લઉં તમારે ધારાસભ્ય લડવી તમારે
પણ એમ લડવી ન હોય પણ આ તો ગયા તા બસ હતી ગયા તા બે ગયા તા.
ભોસડી ના. હું તાલુકા ભાજપનો પ્રમુખ છું, મારા ગામમાંથી માણસો છે ને હા શોધી નાખો.
હા
આ તો લોડા તું ધામેલ્યો એટલે તારી ગાયનમાં ધરી મારતો લોડા. આ મારો ભાઈબંધ નો કાકો છો ને પીકીના, મારો બાપ ભઈ ગયો હોય સવારમાં તારી ગાયનમાં સરી ન મારું તો લોડા. આ તું મારા ભાઈબંધ નો કાકો છો એટલે તું ભોસડી ના કઈ કેમતો નથી તને.
પેલા પણ અમે ગયા તા ને ગયા તા એમાં શું થઈ ગયું તને એમ ન
આ તો ભોસડી ના તને કેદું ની રાત પડી તારે રાત કરવું રોલ હાટો લઈ આય ભોસડી ના ખબર પડે.
રાજકારણ અમે ગયા પણ અમે રાજકારણમાં ગયા કે
હા તો તમારી માં શોધાવા જતા અરવિંદ કેજરીવાલની જાનમાં તમારે હાટુભાઈ છે લોડાવ. તમારે હું નજીક શું કે એ લોડો નજીક છે કયો મને?
એટલે તું નજીક પણ નજીક તો તું હોય એવું થોડું હોય.
તો તમારી માં શોધાવા ગયો તો ભોસડી ના તમારી સિવાય કોઈ જાતું નથી. મારો પિત્તો ફાટે છે.
એટલે ભાઈ એટલું બધું થોડું કાત રે હોય. ક્યાં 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 બીજા ખોલે બે ગયા.
હું બધાની માં શોધી યાદ રાખજો.
પણ એમ.
મેં કેતનને કહી દીધું, મેં કેતન હારે સંબંધ પૂરો કરી નાખ્યો ફોન કરીને.
હા
મેં કે તારે મારા સંબંધ લીધો, તમે જો ભંજાનો લોડાનો હોય મારા ઢેલે કોઈ દી આવી ને રમભાઈ મારા ઘરે, તો તું ભંજાનો લોડાનો હોય, મારે ઘરે કોઈ જ નહીં આવતો.
હા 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 નો આવો ને એમ થોડો પછી આવું, તું ના પડે તો અમારે થોડો.
અને તને અને બજાર વચ્ચે તને નો મારું ને તો દીનું લાખાની ઓલાદ નહીં, ભોસડીના તારા ટાંગા ભાંગી નાખું બજાર વચ્ચે.
હા
રમેશ મગનના ટાંગા હું નો ભાંગું ને તો હું મારા બાપની ઓલાદ નહીં, ભોસડીના, યાદ રાખજે. તું લોડાઈ આવ્યો ને,
લે પણ એમાં એટલી બધી તને રે કેમ ચડી ગઈ?
તું તારી રાહ જોઈને બેઠો તું શોધીને તને રાતમાં ન મારું તો મારી મા માથે બીજો થયો હોય ભોસડીના. રાતમાં મારું તારી માં શોધી નાખું પીકીના. મારું રાજકારણ ખતમ કરવા
પણ મેં તને કઈ કીધું એમ નહીં, હું તને કઈ કીધું? મેં તને કઈ કીધું?
માં શોધા તું તું આમ આદમી પાર્ટીમાં હું છો લોડા? તારે તારે તારો બનેવી થાય છે ભોસડીના કેજરીવાલ? હે, તારો બનેવી થાય છે એ માં સોદામણો?
ભલે, પણ એવું નતું એલા ભાઈ, અમે તો ક્યાં હતા, અમે શું કરવું?
ભોસડીના તેથી તમે સાપા ચડી ગયા તેથી ના પાડી હતી તને લોડા જાતો નહીં એમ
હમ
ના નથી પાડી.
ના તો પાડી દીધો.
આ તો તમારી માં સોદાવા જાવ છો તમે ભોસડી ના શોધી ના એક આપવાને મોટો કરીને તમે શોધે વાગી જવાબ પીકી ના. તમે હજી ઓળખતા નથી મને ભોસડી ના.
હવે ભાઈ
એક આપો મોટો કરીને માં સોદામણા ડેલા તાળું નહીં ખોલવા દઉં પીકી ના.
કાંઈ વાંધો નહીં, લે એમાં શું થઈ ગયું?
તો માં સોદામણા કાંઈ ડેલી ખોલજે, તારી માને થાય હોય તો ભોસડીના જમનામાં થાય હોય તો ડેલી ખોલજે પીકીના. જો તને નો ઉડાડી નાખું મારો બાપ દીકરો હોય ભોસડીના.
લે એટલી બધી તને રે ચડી ગઈ?
અરે રી ને માં સોદામણા વાટે બેઠો હું તો નથી, તમે એટલે ટાંગા નો ભાંગું મને કીધું પીકી ના.
પણ એટલું બધું તને પણ શું થઈ ગયું એમ? અમે તને કઈ કીધું? તને કઈ કીધું?
માં સોદામણા હું તાલુકા ભાજપનો પ્રમુખ છું. મારા ગામમાંથી માણસો જાય ને ખોટા પીકી ના તમારી માને લોડો.
પણ હવે
આ આપા એક જ બાકી કે ચેતન તમે હિજડાવશો માં સોદામણા. તમારા હિજડાનું ધ્યાન મેં રાખ્યું પીકી ના. તમે માતરિયાની છોકરી લઈ આવ્યો ને માં સોદામણા ધામ મારું. તમારી ગાય હોય તો માં સોદામણા તમારે જવું તું
એટલે પણ તને ક્યારે ના પાડી? પણ પણ તને ક્યારે ના પાડી તું મને કે?
શોધી ના. તમારો દીકરો બનીને કામ કર્યું, હવે તમારી ગાયમાં સરી મારું કોક બકે
પણ પણ તને ક્યારે અમે ના પાડી તું એમ કે કે ભાઈ રમભાઈ આવજો?
ના ના. તમે મારી મારી ભોસડીનો મારી વાય શીખાશો તમે રમભાઈ, મારી વાય શીખાશો આવું કરીને.
પેલા બહુ કરે છે હવે કોઈ વાય નથી એલા ભાઈ. હા
કેજરીવાલની મને બોતેર પીકા તમારી બધા ગયા છો ને, એ દસ ગયા હોય તો દસ બારે બારે બાર મને બોતેર પીકા. જો બા સોદમનો કાયદાની સુંગલમાં તમને ફસાવી તમારી માં નો શોધું તો મારું નામ ફેરવી નાખજો પીકી નાવ. માં સોદામણાવ એક વાર આદિવાસી દવા પીવા જો તમારી માને શોધે જેલના હળિયા નો ગણાવું મારું નામ બીજું ફેરવી નાખજો. શોધી નાવ.
હવે મારા મગજમાં ચડી ગયા તમે ભોસડી ના બધા.
પણ એટલે પણ મેં અમે તને કઈ કહી છે તું એટલે એટલો બધો તું
તો તમારી માં સોદાવા તમારે કેજરીવાલ તમારે હાટું ભાઈ છે?
પણ આ તો ભાઈ થોડો હોય, પણ એવું એ તો તું તું જ કરે છે એમ, એવું થોડું છે.
તમારા કામ કોણ કરે? તમારા કામ કોણ કરે? તમારા કામ કોણ કરે? તો તમારી માં સોદાવા કેજરીવાલ ની ગાડીમાં કરો તમારી મને ખાલી ભોસડી
અરે અમારે એ ના એવું એવું નતું, ચોટીલા જતા હતા ને એટલે ગયા હતા, નકર ના કઈ એવું ન હોય કે અમે જાતા હોય.
આ ઢેઢા ગયા છે ને ના નો કરી દઉં તો મારું નામ ફેરવી રાખજો.
હા હા
મા સોદમના પ્લોટે લઈ લઉં.
એ એ તો ભાઈ તો હા
આ ઢેઢા તમારી અરે આવ્યા છે ને મકાન વગરના લોડા, તું એને મકાન દઈ દેજે.
મારે પણ મારે
ભોસડીના પાણી એનો છો ને દઈ દેજે, મકાન દઈ દેજે.
મારે શું છે દેવાના? લે મારે થોડું દેવાનું હોય.
આ તો લોડા તારી હિસાબે એના મકાન લેવાય જાહે, એના મકાન લેવાય જા પીકી લઉં ને હવારમાં. શોધી નોટિસ તૈયાર છે. અને આ વડો વાયરો છે ને.